અમૂલ ડેરીએ પશુપાલકોને આનંદના સમાચાર આપ્યા છે. દૂધના ખરીદ ભાવમાં પ્રતિ લીટર રૂપિયાનો દસનો વધારો આપ્યો છે. હવેથી પ્રતિ કિલો ફેટ આઠસો ને પંચાવનમાં વધારો કરી આઠસો ને પાસઠ રૂપિયા ચૂકવાશે. આ નિર્ણયથી અમૂલ સાથે સંકળાયેલા સાત લાખ પશુપાલકોને સીધો ફાયદો થશે. તો બીજી તરફ અમૂલે દાણાના ભાવમાં ઘટાડો કર્યો છે. ઇતિહાસમાં પ્રથમવાર દાણાના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. દાણાના ભાવમાં પ્રતિ કિલોએ પચાસ પૈસાનો ઘટાડો છે. સિત્તેર કિલોની એક ગુણે પાંત્રીસ રૂપિયાનો ઘટાડો, પચાસ કિલોની એક ગુણે પચીસ રૂપિયાનો ઘટાડો. અમૂલ દ્વારા દાણના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ઇતિહાસમાં પ્રથમવાર દાણના ભાવમાં ઘટાડો કરાયો છે. દાણના ભાવમાં પ્રતિ કિલોએ પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ડેરી દ્વારા દૂધના ખરીદી ભાવમાં પ્રતિ લીટર રૂપિયાનો દસનો વધારો અપાયો છે. હવેથી પશુપાલકોને પ્રતિ કિલો ફેટ આઠસો ને પંચાવનનો વધારો કરી આઠસો ને પાસઠ રૂપિયા ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી અમૂલ સાથે સંકળાયેલા સાત લાખ પશુપાલકોને સીધો ફાયદો થશે. વીસ મહિના બાદ પશુપાલકોને ભાવ વધારો અપાયો છે. છેલ્લે એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ત્રીસ રૂપિયાનો વધારો આપવામાં આવ્યો હતો. ચેરમેન વિપુલ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી કે અમૂલ દૂધ દ્વારા ખરીદ ભાવમાં વધારો કરાયો છે. પ્રતિ કિલો દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આઠસો ને પંચાવન ભાવ અપાતો હતો, જે હવે પછી આઠસો ને પાસઠ થયો છે. અમૂલે દાળના ભાવમાં પણ પ્રતિ કિલોએ પચાસ પૈસાનો ઘટાડો કર્યો છે. દાળની સિત્તેર કિલોની બેગમાં પાંત્રીસ રૂપિયાનો ફાયદો થશે. જૂનો ભાવ પંદરસો ને ચાલીસનો હતો, જે હવે પંદરસો ને પાંચમાં મળશે. જ્યારે પચાસ કિલોની બેગમાં પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે. જૂનો ભાવ એક હજાર પંચોતેર હતો, જે હવે એક હજાર પચાસમાં મળશે.
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દાળમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય. જ્યારે દૂધના ભાવ વધારો આવે છે. દાળમાં અમે પ્રતિ બેગે સિત્તેર કિલોના દાળની બેગમાં લગભગ પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે આઠસો પંચાવનથી વધારીને આઠસો પાસઠ આપવામાં હવે આવશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે એનાથી?
સાડા છથી સાત લાખ પશુપાલકોને ત્રણેય જિલ્લામાં રહીને થશે.